હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સાહેબ, મારો એક પ્રશ્ન છે
હા,
કે સાચા સાધુ સંત કોણ?
બરાબર. સાચા સાધુ સંત કોણ?
કોણ? હા
હા, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
હા હા
સાચા સાધુ સંત કોણ, બરાબર.
હા હા હા
તો એના વિશે થોડી વાત કરું છું.
હા હા.
માતા ગંગા સતી એક ભજનમાં માતા પાનબાઈને સમજાવે છે.
હમ
શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન.
હમ
તો આ શીલવંત સાધુ એને કહેવાય કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ
હા હા
પાંચ વિષયો ઉપર
હાજી.
જે કંટ્રોલ કરી લે, એને કાબૂમાં કરી લે,
હમ હમ
એને એવા સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન, જેમાં કોઈ જાતનો ફરક પડતો નથી,
સરસ સરસ.
એને ફરક પડતો નથી. હવે કહે છે પછી એક ભાણ સાહેબ પણ એક સાખીમાં કહે છે
હાજી. હા હા.
કે ભાણ કહે ભટકીસમાં મથીલે મનની માય, જો સમજીને ચૂપ થઈ જાતો કરવો પડે નહીં કાંઈ.
હાજી. હા હા.
તો જેને મનની અંદર મથામણ કરી અને મનને સ્થિર કરી દીધું, ભક્તિમય કરી દીધું મનને,
હા હા.
એને પછી કાંઈ કરવું પડતું નથી, ચૂપચાપ બેસી જાય.
બરાબર.
આ સાચા સાધુ સંત છે, બરાબર?
હમ હમ.
પછી સાચા સાધુ સંત જે હોય છે એને ધન દોલત મેળ્યું, મોલાતું સુખ, સાહેબી, એસો, આરામ, બંગલા, મોટર ગાડીઓ સાથે કોઈ મતલબ નથી, બરાબર?
હા હા.
કારણ કે એ માત્ર ને માત્ર ભાવનો ભૂખ્યો હોય,
હાજી.
ભાવ પ્રેમનો ભૂખ્યો હોય, એને ધનની જરૂરત જ નથી. એના માટે ભજન અને ભોજન બે જ વસ્તુની જરૂર હોય છે.
હા હા.
આને પણ સાચા સંત કહેવાય છે.
બરાબર.
પણ અત્યારે આ યુગની અંદર શું છે
હા.
હા.
કે હવે ઘણા બધા સાધુ સંત હોવાનો નાટક પણ કરતા હોય છે, ઢોંગ પણ કરતા હોય છે.
હાજી.
વાસ્તવિક રીતે એ સંત નથી હોતા, સંતપણાનો ઢોંગ હોય છે એની અંદર.
હા હા.
કારણ કે હું ઘણીવાર કહું છું કે ઘણા સાધુ સંતો એવા છે બની બેઠેલા હો,
હમ. હાજી.
તો હવે ગોપીચંદ અને ભરથરી બધું મૂકીને ભાગી ગયા હતા, વયા ગયા હતા, બરાબર.
હા હા. બરાબર.
અને અત્યારના ડુપ્લિકેટ જે સાધુ સંતો છે, ખોટા બની બેઠેલા, અસલી સાધુ સંતોને અસલી સાધુ સંતોના તો ચરણોમાં કોટી કોટી વંદન કરવા જોઈએ.
હા. હાજી.
આ નકલી સાધુઓ વિશે વાત છે.
હા હા.
તો એ બધું ભેગું કરી રહ્યા છે. પચાસ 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 લાખની ગાડીઓ, હે, કરોડોનું બેંક કરોડોનું બેંક બેલેન્સ, હજારો વીઘા જમીન, ફાઇવ સ્ટાર હોટલ જેવા એંસીના આશ્રમો એના, હે.
હા હા. હા.
તો હવે આ તો મોહ માયા થઈ, મોજ મજા થઈ, તો આને સાચા સંત ન કહેવાય.
હમ.
સાચા સંત એને કહેવાય જે પોતાની મસ્તીમાં જ રહેતા હોય છે અને પોતાની ફકીરીમાં જ મોજ કરતા હોય છે.
હા હા. બરાબર.
જેવી રીતે સતારદાસ બાપુ કહે છે કે જો આનંદ સંત ફકીર કરે,
હા હા. વાહ ભાઈ વાહ.
વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. જે આનંદ નિજાનંદ, પરમાત્માનો આનંદ, પરમાત્માનંદ, સચ્ચિતાનંદ, સચિદાનંદ, એ આનંદ જે સાચા સંત અને સાચા ફકીર જે કરે છે એ આનંદ, વો આનંદ નહીં અમીરી મેં.
હા.
એ આનંદ ધનવાન, પૈસાવાળો, અમીર એની અંદર નથી.
સાચી વાત.
એટલે એવા સંતોને આ ધન દોલતની કોઈ જરૂરત હોતી નથી, બરાબર.
હમ હમ.
એ પોતાની મસ્તીમાં જ હોય છે.
બરાબર.
બીજી વાણીમાં કહે છે, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં,
હા. વાહ ભાઈ વાહ.
મુઝે મેરી મસ્તી કહાં લેકે આ, કે મને મારી મસ્તી ક્યાં લઈને આવી, જ્યાં મારા સિવાય બીજું કંઈ છે જ નહીં.
હાજી.
આનંદ હી આનંદ સિવા કુછ નહીં.
હમ હમ.
એ પરમાત્માના આનંદમાં જ સતત નિજાનંદમાં જ આત્મ આનંદમાં જ રહેતા હોય છે.
બરાબર.
એ સાચા સંત છે જેને માયા સાથે કોઈ મતલબ નથી, ધન દોલત સાથે કોઈ મતલબ નથી, માન અપમાન અહંકાર મોટાઈ સાથે કોઈ મતલબ નથી.
બરાબર. બરાબર. સાચી વાત.
જે પોતાના નિજાનંદનો જ જે આનંદ માણતો હોય છે એને ચેલિયું ચેલા પણ મૂંડવાની કોઈ જરૂર નથી,
હા હા. બરાબર.
એને ગુરુ થવાની પણ કોઈ જરૂર નથી.
હમ.
આ બધો વ્યવસાય છે, ધંધો છે.
હા હા.
માસ્ટર પ્લાનિંગ કરી અને આ બધો એક પ્રકારનો ધંધો છે, વિશેષમાં કાંઈ નથી.
હમ હમ.
કારણ પણ અત્યારે શું છે, શિષ્યો પણ એવા હોય છે કે જે જોયા જાણ્યા વગર ગુરુ કરી લે છે.
બરાબર.
તો પાણી ગાળીને પીવું અને ગુરુ જાણીને કરવા, નકર ફસાઈ જાય.
બરાબર.
હવે ગુરુ પણ એવા હોય છે કે ચેલિયું ચેલા મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, નથી જાણતા કે નથી એને જોતા,
હમ હમ હમ.
પાત્ર નથી જોતા, કુપાત્ર નથી જોતા. કારણ કે પાનબાઈને ગંગા સતી માતા કહે છે કે પાત્ર હોય ને તો પીરસીએ પાનબાઈ, કુપાત્ર ન પીરસવું.
વાહ ભાઈ વાહ.
તો અત્યારે પાત્ર કે કુપાત્ર તો જોતા જ નથી, જેના એને પીરસવા જ માંડ્યા છે.
હા હા હા.
હે, અને પછી એ જેને તેને પીરસી દીધું, જે પૂર્ણતા એ હોય નહીં, પૂર્ણ લગ્નની ભક્તિ ભજનની હોય નહીં, પછી એવા બની બેઠેલા સાધુ સંત બની જાય અને દુનિયાને લૂંટવાનું ચાલુ કરે.
હમ હમ. હાજી.
બધી વિષય વાસનાઓ, કામ, ક્રોધ, લોભ, મદ બધું એની અંદર ભરેલું હોય, છતાં પણ ઉપર એક વેશ બનાવે, વેશ બનાવી અને જગતને ધૂતે, છેતરે.
હમ
તો આ મારી દ્રષ્ટિએ સાધુ સંત ન કહેવાય.
હમ. ન કહેવાય, બરાબર.
સાચા જે સાધુ સંત છે એને કોઈ વસ્તુની જરૂર નથી.
હા.
માન અપમાનથી જે ઉપર ઉઠેલો છે, વિષય વાસનાઓથી જે ઉપર ઉઠેલો છે, એ સ્વયં પાંચ તત્વનું ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું પોતાનું બનેલું આ મંદિરની અંદર, આ આશ્રમની અંદર એ પોતે ખુદ એની જ મોજ માણતો હોય.
હમ. બરાબર. હમ
જે આત્મા છે આ પાંચ તત્વના પિંજરામાં, પાંચ તત્વના આશ્રમની અંદર જે આત્મા છે એ એમાં જ મસ્ત હોય ને પછી એ આત્મા પરમાત્મા આનંદમાં મસ્ત થઈ જાય છે.
હમ
એને પછી કોઈ વસ્તુની જરૂર નથી.
હમ.
અનેક ઓડિયોમાં મેં ઢોંગી પાખંડી ગુરુઓ, ઢોંગી પાખંડી નકલી સાધુઓ અને સાચા સાધુઓ વિશે વ્યાખ્યા કરેલી છે.
બરાબર.
એના ગુણધર્મ કેવા હોય, એના લક્ષણો કેવા હોય, બધું બતાવેલું છે.
હા હા.
એની એની રહેણી કહેણી કેવી હોય, એની વાણી કેવી હોય.
હા હા.
એટલા માટે અનેક વાર હું કહું છું કે સાચા સંત તો મારા હે દિગંબર વિના વસ્ત્રવાળા નાગાજી મહાત્મા છે, જે જુનાગઢની અંદર છે. કારણ કે એના પરિચયમાં હું આવેલો વ્યક્તિ છું અને એની કૃપા થકી મને બધી, તો એવું ન કહી શકાય કે આપણે બધું જાણીએ છીએ, એવું જાણીએ છીએ એવું કંઈ કોઈ દિવસ કહેવાય જ નહીં, હું કાંઈ જાણતો નથી.
હમ હમ. હમ હમ.
પણ એની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર ઉતરી તો આપણું જીવન સીધું સાદું સરળ બની ગયું, બરાબર.
બરાબર. હમ હમ.
પણ આપણે બધું જાણીએ છીએ એવું કોઈ દિવસ કહેવાય નહીં. કે હું આત્મજ્ઞાની છું એવું પણ ન કહી શકાય, મને પરમાત્માનો અનુભવ થઈ ગયો છે એવું પણ ન કહી શકાય.
બરાબર. હમ હમ.
તો જેને આત્માનો અનુભવ થઈ જાય, પરમાત્માનો અનુભવ અનુભવ થઈ જાય, જેની સુરતા શબ્દમાં મળી જાય, એ પોતાના બણકા ફૂંકતો જ નથી,
હમ હમ. હમ
એને કોઈની કાંઈ જરૂરત જ નથી.
હમ.
ઘણીવાર એ પણ કહું છું કે જેને સત્સંગ થઈ ગયો છે એને કોઈની પડી નથી, જેને પડી છે ચેલ્યું ચેલા મૂંડવા માંડે એને સત્સંગ નથી થયો.
હમ હમ.
સત એ જ પરમાત્મા, સંગ એટલે એના આત્માનો સંગ પરમાત્મા સાથે થઈ ગયો, એની સુરતાનો સંગ શબ્દ સાથે થઈ ગયો, એને જગતની કોઈ પરવા નથી.
બરાબર. થઈ ગયું, બરાબર. હમ
એ બે પરવા હોય, એને કાંઈ પડી નથી કોઈની, એ ગમે ત્યાં વિતરણ કરતો હોય, એને કોઈ ઠાઠમાઠની જરૂર નથી, એને કોઈ ફોર વ્હીલમાં રખડવાની જરૂર નથી, એને ફાવે તેમ કહે લોકો, પણ એ કોઈની પરવા કરતો જ નથી.
હમ. હમ
એ સાચા સંત છે.
હમ.
જેને કોઈની પરવા નથી ને એને સાચા સંત કહેવાય. હવે અત્યારે પરવા રાખે બધાય, મારે ફલા ફલાણાને મુક્તિ મોક્ષ અપાવવો છે, મારે ઢીકણાને મુક્તિ મોક્ષ અપાવવો છે.
હા, બરાબર.
એટલે આ જેણે મુક્તિ મોક્ષના ટોપલા ભરીને આવ્યો હોય એવી વાતો કરે છે.
બરાબર, એકદમ સાચી વાત છે.
તો હવે મુક્તિ મોક્ષના ટોપલા ભરીને આવ્યા ને એવા ઢોંગી પાખંડી ગુરુના શિષ્ય એકાદ વયા ગયા હોય ઉપર, તો ઉપરથી કોઈ દી ટપાલ કે ફોન આવ્યો, ભાઈ અમે મુક્તિ મોક્ષ અમને મળી ગઈ.
સાચી વાત છે.
આ બધું નાટક છે. આ બાવન અક્ષરી માયાજાળ છે.
બરાબર.
બાવન અક્ષરી શબ્દોની આ માયાજાળ છે, વિશેષમાં કાંઈ નથી. બાકી જે બાવનથી બહાર થઈ ગયો, બરાબર, બાવન અક્ષરોને પોતાની અંદર હંકેલી લીધા આત્માની અંદર.
હા
બાવન અક્ષરને પેદા કરનારો આત્મા છે. આત્માની અંદર બાવન અક્ષરો હંકેલાઈ ગયા એટલે આત્મા થઈ ગયો. પછી બાવનથી બારો જે એ બાવનથી બારો સ્વયં થઈ ગયો. પછી બાવનથી બારો જેને પરમાત્મા કહેવાય છે, કારણ કે આત્મા તો બાવન અક્ષરને પેદા કરી રહ્યો હતો એટલે બાવનની અંદર આવ્યો.
હા.
પછી એ બાવનથી બારો ક્યારે થાય?
બરાબર.
બાવન અક્ષરી બોલતો બંધ થઈ જાય, બરાબર, બધું એની અંદર ક્લિયર થઈ જાય. જેવી રીતે હું કહું છું કે ભાઈ કાચબો પાંચે અંગ ખેંચી લે, ઘણીવાર હું બોલું છું એટલે એની ક્રિયાકાંડ બંધ થઈ જાય, પછી એની તમામ ક્રિયાઓ રોકાઈ જાય, પછી એ આત્મા સ્વરૂપ બને, પછી એ પરમાત્મા સ્વરૂપ બને છે, બરાબર.
હમ.
હા
તો એવા જે સાચા સંતો છે
હા,
એને જગત હારે કાંઈ લેવા દેવા હોતું જ નથી.
સાચું.
જગતને જેમ બોલવું એમ બોલે,
હા હા
કારણ કે સાચા સંતોની વાત છે.
હા હા.
હવે આપણા નાગરજી મહાત્મા જુઓ તમે, જુનાગઢમાં કોઈની પરવા છે?
ના ના.
બિંદાસ, બે પરવા, કોઈની પરવા રાખ્યા વગર પોતાની ભક્તિ ભજનમાં જ મસ્ત રહેતા હોય છે.
હા. હમ.
એટલા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું કે ભાઈ આવા નવટંકી બાજ સાધુ સંતોથી બચજો, આવા ખોટા સાધુ સંતોથી બચજો.
બરાબર, સાચી વાત.
એના કરતાં તો મા બાપની સેવા કરો. જો સાચા ગુરુ મળે તો ગુરુ કરવા, નકર ગુરુ વગરના જ સારા છો, હું ઘણી વાર બોલું છું, બરાબર?
સાચું છે. હા હા.
કારણ કે પછી એવા ગુરુ ઢોંગી પાખંડી મા બાપની સેવા કરવાને બદલે ઓલો એવા ગુરુની સેવામાં લાગી જાય
હમ.
અને પછી ઓલો ચેલ્યું ચલા મૂંડી મૂંડીને મોટું એક સંગઠન ઊભું કરી દે અને એક ધંધો શરૂ થઈ જાય. એટલે આ બધું અત્યારે ઠીક છે, ચલો સાચા સાધુ સંતો પણ છે, પણ એ આવી બધી વસ્તુઓથી દૂર હોય છે, માન અપમાનથી.
હા હા.
એ કાંઈ દેખાવો કરતા નથી, એને કાંઈ દેખાવાની જરૂર નથી.
એને કઈ જરૂર નથી, બરાબર.
કારણ કે એક વાણી છે ને કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા.
સાચી વાત.
હવે આ સાચા જતી સતી હંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા, બરાબર?
હા હા.
તો એ સાચા જતી અને સતી છે એ ચૂપચાપ બેસી ગયા, સંતાણા એટલે ચૂપચાપ બેસી ગયા છે, બરાબર?
હા, ચૂપચાપ બે, બરાબર.
આ જગતમાં પાખંડવાળા પૂજાણા, જે પૂજા બધા કરાવી રહ્યા છે, પૂજાઈ રહ્યા છે, બધા પાખંડવાળા પૂજાણા એવું કહે ચોખ્ખું.
હમ હમ હમ.
તો આ સાચા સાધુઓની મેં તમને ઘણી બધી નિશાની આપી અને અનેક ઓડિયોમાં તમે ઘણી ચેનલોવાળાને હું તો આપતો હોઈશું, ઘણી જગ્યાએ બોલેલો છું એકદમ ખુલ્લે આમ કે સાચા સાધુ સંત કોને કહેવાય અને ખોટા કોને કહેવાય, બરાબર?
હા હા હા. હમ.
એના વિશે ઘણા ઓડિયા મેં મૂકેલા છે.
હાજી.
હા, તો સમજાવી ગયું કે સાચા કોને કહેવાય, ખોટા કોને કહેવાય?
ના ના, બરાબર સમજાઈ ગયું. સરસ, તમે સમજાવવાની કૃપા કરી.
સારું, તો હવે સત્ય સનાતન ધર્મની જય.
એ જય.